હાલો મિત્રો, હું તમારો દોસ્ત સંજય મેવાડા. આપણે હસીક મજાકની વાત લઈને આવી રહ્યા છીએ, એટલે જરૂર નિહાળજો. એક ડૉક્ટર સાહેબ હતા, હું તે એની ભેગો મારી જેવો કમ્પાઉન્ડર રે, અને હાંડિયો સરતા સરતા ગમે કઈ ગળી ગયો, એટલે હાંડિયાને કઈ ગળેથી ઉતરે નહીં, એટલે ડૉક્ટર સાહેબને બોલાવ્યા અને ડૉક્ટર સાહેબે તપાસ કરી કે ડૉક્ટરને એમ થયું કે આ ગમે તરબૂચ બરબૂચ ગળી ગયેલો છે. એ ડૉક્ટરે કીધું કે બે પાણા લાવો. કમ્પાઉન્ડરે તરત બે પાણા લાવ્યો, હાંડિયાને આડો પાડ્યો અને હુવરાવી દીધો. ડૉક્ટરે એક પાણો હેઠે રાખ્યો ને એક પાણો ઉપર રાખ્યો ને માર્યો, એટલે તરબૂચ અંદર હતું હલવાણેલું એ ભાંગી ગયું, એટલે હાંડિયાના ગળે ઉતરી ગયું. એટલે ઓલાને શું થયું કે સાહેબ, કમ્પાઉન્ડર કે સાહેબ તમે આ અઘરું ઈ કે કર્યું હો. કે હારું કમાણી બાકી તરત બસો લઈ લીધા સાહેબ. એટલે કે હારું, હા મનમાં એમ થયું કમાણી કર્યા જેવું છે. કમ્પાઉન્ડર કે હવે મારે એ કે નીકળી જવું છે ને એ નીકળી ગયો. બીજા ગામ જઈને દવાખાનું દાબ્યું એ હું ગામને એમ થયું કે નવા ડોક્ટર, નવા ડોક્ટર, નવા ડોક્ટર, ગામ બધું આવે ને આનું થોડાક દી ભક્તિ આવી ને એમાં એક ડોહીને રહોળી છી મોટી જબ. એટલે ઓલું હાંડિયા વાળું આને યાદ રહી ગયું હું કઈ ડોક્ટર તો હતો નહીં, આ કમ્પાઉન્ડર હતો, અને હાંડિયા વાળું યાદ રહી ગયું. એટલે ડોહી મને લાવ્યા. એ કે હું છું છે ડોહી મને? ડોહી મને એ કે રહોળી છી, ગળે આવી મોટી રહોળી છી. એટલે એને ઓલાને યાદ આવ્યું કે ડોક્ટરે હાંડિયાને આવી રીતે કર્યું હતું, એટલે કે આ ડોહી માને હુવરાવી ગયો. ડોહી માને હુવરાવી દીધા, બે પાણા લાવો. એ બે પાણા આવ્યા, ડોહીને હુવરાવેલા હતા અને પાણો એક હેઠે રાખ્યો ને ડોહી માને દાબ્યો પાણો ગળામાંથી રહોળી ઉપર, ડોહી તને કહો હસોડી ઉપર વી ગઈ. એટલે નવા ડોક્ટરને ઓલાએ ગુનેરી નાખ્યા હારી પેટના અને કીધું દાડાના લીધા અને ઉપર જતા ડોક્ટરને ધરો ધરે, એટલે કાંઈ એમ પાછું આવડ્યા વિનાનું કરવામાં આમ થાય. હું હાલો તો બધાયને જય ભગવાન.